સુરતીઓના આરોગ્ય સાથે ચેડા કરનારો સામે હવે કાર્યવાહી હાથ ધરાશે, કારણ કે સ્વાદપ્રિય સુરતીઓ જે દુકાનોમાંથી ખાવાની વસ્તુઓ લે છે તે દુકાનોમાંથી આરોગ્ય વિભાગે લીધેલા પનીર, ચીઝ, ઘી સહિતના છ જેટલા નમૂના લેબોરેટરીમાં ફેલ આવ્યા છે. સ્વાદના શોખીન સુરતીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. આરોગ્ય વિભાગે શહેરમાં ચાલતા ભેળસેળના કૌભાંડનો પર્દાફાશ કરી નાખ્યો છે. સુરતના વિવિધ વિસ્તારોમાંથી લેવાયેલા પનીર એનાલોગ, ચીઝ એનાલોગ અને ઘીના છ જેટલા નમૂનાઓ લેબોરેટરી ટેસ્ટમાં ફેલ આવ્યા છે. સુરતના નાનપુરા ખાતે આવેલી ઇન્ડિયા ડેરી, ઉધનાની એસપી માર્કેટિંગમાં શ્રી વલ્લભ દેશી ઘી, ખટોદરાની જય ગાયત્રી ડેરી, મોટા વરાછાના કૃષ્ણા ટાઉનશીપના the palace સહિત છ દુકાનોમાંથી ફ્રોઝન ફૂડમાં કાર્ડો એન્ડ બાઇટ્સ પ્રોસેસ ચીઝ એનાલોગો, ઘી, પનીર સહિતના નમૂના લઈ લેબોરેટરીમાં મોકલ્યા હતા, જે તમામ નમૂના ફેલ આવતા હવે તમામ સંસ્થાઓ અને જવાબદારો સામે surat મ્યુનિસિપલ કોર્ટમાં ફોજદારી રાહે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
સુરતમાં ડેરી ઉત્પાદનોનું ઉત્પાદન કરતી તેમજ વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી તેમજ તેમાંથી નમૂનાઓ લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જેમાં ઘણા નમૂનાઓ ધારાધોરણ પ્રમાણેના ન હોય તે સંસ્થાઓ વિરુદ્ધ હવે આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે અંતર્ગત નાનપુરા વિસ્તારમાં ઇન્ડિયા ડેરીમાંથી પનીર તેમજ ઘીના નમૂના લેવામાં આવેલ છે, જે ધારાધોરણ પ્રમાણેના ના હોવાનું માલુમ પડતા સદર સંસ્થાઓ વિરુદ્ધ સદર સંસ્થા વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને કેટલા ઝોનમાં?
વિવિધ ઝોનમાં ઘણા નમૂનાઓ લેવામાં આવે છે, જે અંતર્ગત ચીઝ અને ઘીના કુલ છ જેટલા નમૂનાઓ ધારાધોરણ વગરના માલુમ પડેલ છે.
સુરત મનપાની ટીમે શંકાસ્પદ જણાતો આશરે તેત્રીસ કિલો જેટલો ચીઝ એનાલોગનો જથ્થો પણ સીઝ કર્યો છે. હા, તો મનપાની ટીમે અખાદ્ય જથ્થાનો નાશ કર્યો છે.